80 80 80 80 80 80 30 40 50 50 60 60 ઇકળા ઇકળા જોડો 70 70 70 70 70 જાળી બટલી કી સ્ટાર્ટ કે આર આય નોલ પાદે 20 30 40 50 50 50 આયનુલ પાદે 20 30 40 50 40 40 50 50 ચલો આયનુલ పది ఇరవై ముప్పై నలభై యాభై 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 పది ఇరవై ముప్పై నలభై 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 అరవై డెబ్భై ఎనభై తొంభై నాలుగు పది Ai đôi mày, tiêu ra ngoài, tiêu ra ngoài, tiêu ra ngoài, tiêu ra ngoài. રાવાય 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 550 550 રોડ નંબર 3 હેય હેય અંબા બેસત રાડા ભાઈ આરો ભાઈ નેપ ભાઈ 80 90 90 90 90 90 આયનલ અંબા હા હે દો દો દિન હે આયનલ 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 કસ્તે ગલા હા સરી હા બે બે વીડીયો તો જીસા નંદુર ને 90 60 90 ને 90 80 90 આયન આયન કે રીજોમણા નંદુર પાજે 20 30 40 50 60